આધાર પુરાવા વગરના એલ્યુમિનિયમના વાયરો સાથે એક ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR. Jethi સાહેબ તથા police sub inspector Shri Y.K. Parmar સાહેબનાઓએ local crime બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ એએસઆઈ પંકજકુમાર કુશવાહ તથા police head constable Rajendrasinh Rathod, Shaktisinh Gadhvi, Ranjitsinh Jadeja તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવી તેમજ જયદેવસિંહ જાડેજા નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પંકજકુમાર કુશવાહ તથા જીવરાજ ગઢવી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે વસીમ જુસબ કુંભાર રહે અમનનગર ભુજવાડો તેના કબજાના ભોગવટાનો ભંગારનો વાડો જે લખુરાઈ ચાર રસ્તાથી અંજલીનગર જતા વચ્ચે આવેલ છે, જેની અંદર તેની પાસે એલ્યુમિનિયમના વાયરો પડેલ છે, જે તેને ચોરી કે છળકપટથી મેળવેલ છે અને સગે વગે કરવાની ફિરાકમાં છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા ભંગારના વાડામાંથી આશરે વજન 370 કિલો એલ્યુમિનિયમના વાયરો જોવામાં આવેલ છે. જે બાબતે મજકૂર ઇસમ પાસે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂરે કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ એલ્યુમિનિયમના વાયરો આશરે વજન 370 કિલોગ્રામ, કિંમત રૂપિયા 37,000. પકડાયેલ ઈસમ વસીમ જુસબ કુંભાર, ઉંમર વર્ષ 25, રહે અમનનગર ચાર રસ્તા, તબલીક મસ્જિદની બાજુમાં, ભુજ.